તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેજો અને આપણે વિડીયો જોતા રહીજો. આપણે આવી ગયા છીએ એક નવા બ્લોગમાં. બ્લોગની શરૂઆત કરી દઈએ. તો નીલભાઈ ચા પીવે. કેમ છે નીલભાઈ?
મસ્ત મસ્ત.
જય માતાજી.
જય માતાજી.
અને નિલેશભાઈ રાજુભાઈ આવી ગયા છે. માસી ઓલ બાજુ વારે છે. બધા કચરા પોતા કામકાજ ચાલુ છે બધે અત્યારે. અને આપણે અત્યારે બેસાડી બેહાડી દીધા છે, જોઈ શકો છો, પેકિંગ કરવા માટે. આ શું છે? મીઠું, ગાંગડા મીઠું. આ ગાંગડા મીઠુંને આપણે પેકિંગ કરવાનું છે 50 ગ્રામ નહીં, 50 ગ્રામ ડબ્બીમાં 125 ગ્રામ છે. તો આપણે પેકિંગ કરી નાખીએ હવે. એ આ મીઠું છે એનું એ તો મને ખબર નથી. અંજુબેન કહેતા હતી કે આપણા ધનતેરસના દિવસે કે દિવાળીના આગલે દિવસે લઈ જાય, શકનનું મીઠું કહેવાય. તો આપણે બીજા આવશે એને પૂછશું કે આને શું કહેવાય. તો આપણે મળીએ આગળ હવે. તો મિત્રો, આપણી ચા પણ આવી ગઈ અને આપણે ચા પણ પી લઈએ હવે. ચા ઠરી ગઈ થોડીક. તો જય માતાજી કુણાલ, મજા મજા,
લઈ લેજો. હું કે સારું ભાઈ, મારા ભાઈને સપોર્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો, સપોર્ટ કરજો ફૂલ મારા ભાઈ.
Thank you. તો કુણાલભાઈ, આ મીઠા શેનું છે?
મીઠું છે, મીઠાના કટકા છે ભાઈ.
હા, આ શું કામમાં આવે?
હા,
શું કામમાં આવે? પેકિંગ કેમ કરો?
પેકિંગ આ રીતનું
એટલે પેકિંગ શું લેવા કરો?
મને નથી.
નથી ખબર. આપણે બીજાને પૂછીએ હવે. તો મિત્રો, આપણું પેકિંગનું કામ પૂરું થઈ ગયું છે અને આપણે મીઠાના પેકિંગ વહી ગયા છે લિફ્ટમાં ઉપર. તો આ નીલ શું કરે છે? નીલ, શું કરે તું?
આકા જોકો પડા માટે.
કેમ? પડા માટે? શેનો પડો વારો? હે,
દીવા માટે.
જાત્રામાં દેવા માટે. તો આ પેકિંગનું કામકાજ ચાલુ છે. અહીં કોઈ માણસ બેઠું નથી. લીલા પડા છે, આ રીતનો પડો હોય. તો મિત્રો, આપણે પેકિંગ કરીને આવી ગયા અંદર દુકાનમાં. જોઈ શકો છો, આપણે દિવાળીનું જમાવટ દેખાય છે. આ બધું દિવાળીનું જ છે. જોઈ શકો છો, કોળિયું છે, શંખ છે, વરિયાળી, યંત્ર, લઘુ શ્રીફળ, ચણોઠીન, હોપારીન, કમર કાકડીન, ગોમતી ચક્રન, બધી વસ્તુ છે. અને આ બધું દિવાળીમાં બધે લઈ જતા હોય ધનતેરસના દિવસે. તમે જોઈ શકો છો. આ બધું કોડિયા છે અવનવા.
તો મિત્રો, તમે બજારનો માહોલ જોઈ શકો છો. આ બાજુ આપણા મુખવાસ ભાઈ ઊભા છે અને વિરાટ. તો મિત્રો, લઘુ શ્રીફળ કહેવાય છે. આ પણ શ્રીફળ છે. તો મિત્રો, પેલિકનમાં ચોકલેટની વેરાયટી આવી ગઈ છે, જોઈ શકો છો. અને આપણે આવી ગયા ગોઠવા હવે. તો મિત્રો, આ એટલા પડા મેં વૈરા છે. પછી આગળ ગ્રાહક હતા એટલે રાજુભાઈ કે નહીં, ઊભો થઈ જાય કે પડા વાતો હોય કે બંધ થઈ જાય કે હવે આગળ કાઉન્ટર વી જાય ગ્રાહક. તો અત્યારે મિત્રો જોઈ શકો છો, આપણે નીલભાઈ કામ કરે છે, નાટા મારે છે. ઓલી બાજુ ગ્રાહક છે અને અહીંયા પણ ગ્રાહક છે. બોલ. તો મિત્રો, આપણે પડાના પેકિંગ થઈ ગયા છે અને આપણે થઈ ગયા છીએ ઊભા.